નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ રંજના જયસ્વાલ લિખિત વાર્તા પર આધારિત ભાવાનુવાદ દેહદાન. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા દેહદાન. આસ્થા, કેવું સરસ નામ! પપ્પાએ દીકરીનું નામ આસ્થા રાખ્યું ત્યારે તેમને મનથી અગાધ વિશ્વાસ હતો કે આસ્થા ક્યારેય કોઈ પણ સંજોગોમાં પાછી નહીં પડે કે જરાય કમજોર નહીં પડે. આસ્થા હતી જ એવી મસ્ત મજાની, ખુશહાલ, રમતિયાળ પ્રકૃતિની આસ્થાને વરસાદમાં નાહવું ખૂબ ગમતું. વરસાદનું પાણી તનની સાથે મનને પણ તાજગી આપતું, પ્રફુલ્લિત કરી દેતું. એ આસ્થા છેલ્લા કેટલાય સમયથી મનથી તૂટતી જતી હતી, અંદરથી અને અંતરથી વેરાઈ રહી હતી. લગ્ન પછી વરસાદમાં નાહવાની વાત તો દૂર, હાથમાં વાછટ ઝીલવાની પણ તાકાત રહી ન હતી. લગ્ન અને સંસાર નામની બેડીઓથી પગ બંધાઈ ગયા હતા. આ શું? આવી રીતે ખુલ્લેઆમ ભીના થવાનું તને શોભે છે આસ્થા? ભીના શરીર પર ચોંટી ગયેલા કપડામાં કોઈ જુએ તો કેવું લાગે? શિવમનો ચીડ ભરેલો અવાજ સાંભળીને આસ્થા મન મારીને ઘરમાં કામે વળગતી. શિવમની મરજી એની પર થોપાતી રહી અને આસ્થા શિવમની મરજીના ભાર નીચે દબાતી, કચડાતી રહી. હંમેશા, હંમેશા. આસ્થા, કાલે ગુડ્ડુનો ફોન આવ્યો હતો. કાકાજીની તબિયત જરા વધુ પડતી જ નરમ થતી જાય છે. એ તો ઠીક જાણે, ઉંમર ઉંમરનું કામ કરે, પણ કોણ જાણે કેમ એવું લાગે છે કે એમનો જીવ કશામાં અટવાયો છે. શેમાં એ ખબર નથી પડતી. વળી ગુડ્ડુએ બીજી જ એક નવાઈ લાગે એવી વાત કરી.
આસ્થા પોતાનું કામ અટકાવીને શિવમ સામે જોઈ રહી. ગુડ્ડુ કહેતો હતો કે કાકાજીને મૃત્યુ પછી પોતાની આંખો કોઈ જરૂરિયાતવાળાને દાન કરવી છે અને એમનો દેહ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સોંપી દેવો છે. આસ્થાએ જોયું કે આ વાત કરતાં કરતાં શિવમનો ચહેરો ગર્વથી ચમકી રહ્યો હતો. એ રાત્રે આસ્થાને ઊંઘ ન આવી. કાકાજીએ કેટ કેટલું જોઈ લીધું હતું. કાકીનું અવસાન, જુવાન જોધ દીકરીનું વૈધવ્ય, છોકરાઓ વચ્ચે મિલકતની વહેંચણી, હવે શું બાકી રહી ગયું હશે? આસ્થા છેલ્લે કાકાજીને મળવા ગઈ હતી ત્યારે એ ખૂબ રડ્યા હતા. આસ્થા, મારે છોકરાઓ પાસે એક ફૂટી કોડી પણ નથી જોઈતી. મને તો એમની પાસે ચિતાની આગની પણ અપેક્ષા નથી, પણ જમીન જાયદાદ માટે એકબીજા સાથે ઝઘડે નહીં એટલું તો કોઈ એમને સમજાવો. તો શું કાકાજીએ એટલા માટે આંખ અને દેહદાન ઈચ્છ્યું હશે? આજે આસ્થા ખૂબ રડી. આખી રાત કાકાજીની લાચારી પર વિચારતી રહી. ઢળતી ઉંમરે વ્યક્તિ શારીરિક રીતે પીડાય તો એનો ઉપાય મેડિકલ સાયન્સ પાસે છે, પણ મનથી પીડાતી વ્યક્તિ માટે શું? વિચારો ને વિચારોમાં માંડ રાત પસાર થઈ. સવારે પથારીમાંથી ઊભી થઈ અને બારીની બહાર નજર પડી. બહાર વાવાઝોડાને લીધે આસોપાલવના ખરી પડેલા પાંદડા આસ્થાના ઘરના બારણે એકઠા થયા હતા. કદાચ એ બારણું ખુલે ને આશ્રય મળી જાય એમ ઉડી ઉડીને બારણે આવેલું એક એક લીલું પીળું સુકાઈ ગયેલું પાંદડું એની સામે તાકી રહ્યું હતું. હજુ એમને વાવાઝોડાથી બચવાની આશા હશે. ગુમસુમ આસ્થા એ એકઠા થયેલા પાંદડાની સામે તાકી રહી. કોને કહે કે એના મનમાં અત્યારે કેવું વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે? કેવી રીતે કહે કે પોતે પણ એમની જેમ તૂટી તૂટીને વેર વિખેર થઈ છે. દર વર્ષે દીકરાની આશામાં શિવમે કેટલી નિર્મમતાથી દીકરીઓની ભ્રૂણ હત્યા કરાવી છે.
કાકાજીનું તો એમના મૃત્યુ પછી દેહદાન થશે તે સમયે શિવમ કોણ જાણે કેટલુંય ગૌરવ અનુભવશે. પણ પોતે તો જીવતે જીવ કેટ કેટલી વાર પોતાના સંતાનનું, પોતાની મમતાનું, પોતાના આત્માનું દાન કરી ચૂકી હતી ને ખબર નહીં ક્યાં સુધી કરતી રહેશે. ક્યારે શિવમને એનું ભાન થશે ખરું? ભાવાનુવાદ રાજુલ કૌશિક.